નમસ્કાર મિત્રો, શું તમે જાણો છો કે આગામી દશેરા તમારા જીવનને કઈ રીતે બદલી શકે છે? કલ્પના કરો કે નોટોના સ્વિમિંગ પુલમાં તમે તરી રહ્યા છો અને તમારા જીવનમાં પૈસાનો વરસાદ થઈ રહ્યો છે. જો તમે પણ આ કલ્પનાને સાકાર કરવા માંગતા હો તો આ વિડીયો તમારા માટે છે. દશેરા પછી શનિદેવના નક્ષત્ર પરિવર્તનની અસરથી 4 ભાગ્યશાળી રાશિઓ પર અઢળક પૈસાનો વરસાદ થવાનો છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ શનિદેવને ન્યાયના દેવતા માનવામાં આવે છે. તેઓ આપણા કર્મો મુજબ ફળ આપે છે. તેઓ 2.5 વર્ષમાં રાશિ પરિવર્તન કરે છે અને સમયાંતરે નક્ષત્ર પણ બદલે છે. આ વર્ષે 2 ઓક્ટોબરે દશેરા પછી તરત જ 3 ઓક્ટોબરે શનિદેવ ગુરુના પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરવાના છે, જે 4 રાશિઓ માટે ખૂબ જ શુભ સાબિત થશે. ચાલો જાણીએ કઈ છે આ રાશિઓ. મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે આ સમય ખૂબ જ લાભદાયક છે. નોકરીમાં પ્રગતિ મળશે, પ્રમોશનની શક્યતાઓ છે. તમારા અટકેલા પૈસા પાછા મળશે, જેનાથી આર્થિક સ્થિતિ સુધરશે અને તમે રોકાણ પણ કરી શકશો. કર્ક રાશિ. શનિદેવ કર્ક રાશિના જાતકોને પણ ભરપૂર લાભ આપશે. તમે કારકિર્દી માટે જે પણ પ્લાન બનાવ્યા હશે તે હવે પૂરા થશે. ધંધામાં ઝડપી પ્રગતિ થશે. સમાજમાં માન સન્માન વધશે. આર્થિક તંગી દૂર થશે અને તમારી બધી અધૂરી ઈચ્છાઓ પૂરી થશે. ઘરમાં સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે. મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય ધનલાભ લઈને આવ્યો છે. અચાનક અટકેલા પૈસા પાછા મળી શકે છે અથવા પ્રોપર્ટીમાં મોટો ફાયદો થઈ શકે છે. વિદેશથી પણ લાભ થવાની શક્યતાઓ છે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સફળતાદાયક રહેશે. કુંભ રાશિ. કુંભ રાશિના સ્વામી ખુદ શનિદેવ છે અને તેઓ હંમેશા આ રાશિ પર વિશેષ કૃપા કરે છે. 3 ઓક્ટોબરે થતો નક્ષત્ર ગોચર પણ કુંભ રાશિના જાતકોને લાભ આપશે. નોકરીમાં ફેરફાર થઈ શકે છે, જેનાથી સારો લાભ થશે. ભાગ્યનો સાથ મળશે અને બધા જ અટકેલા કામ પૂરા થશે. પરિવારમાં સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે.